મધ્યપ્રદેશના ઇન્દિરા સાગરના બાર અને ઓમકારેશ્વરના પંદર દરવાજા ખોલી સરદાર સરોવર નર્મદા ડેમમાં છોડાતા પાણીના પગલે રવિવારે સવારે છ કલાકે સિઝનનો પહેલી વખત નર્મદા ડેમના દરવાજા ખોલાયા હતા નર્મદા ડેમના ત્રીસ પૈકી પાંચ દરવાજા સવારે છ કલાકે દોઢ મીટરથી ખોલી પ્રથમ પચાસ હજાર ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું હતું ડેમના દરવાજા ખોલવામાં આવતા સફેદ ધોધ રૂપે ખડખડ વહેતા નર્મદાના નીર નદીમાં ઠલવાતા મનમોહક દ્રશ્યો જોવા મળ્યા હતા સવારે આઠ કલાકથી ડેમના વધુ ચાર મળી કુલ નવ દરવાજા દોઢ મીટરથી ખોલી નર્મદા નદીમાં તેર લાખ ચાલીસ હજાર સવારે આઠ કલાકથી ડેમના વધુ ચાર મળી કુલ નવ દરવાજા દોઢ મીટરથી ખોલી નર્મદા નદીમાં એક લાખ ચોત્રીસ હજાર અગિયાર ક્યુસેક પાણી નદીમાં જોડાઈ રહ્યું છે ઉપરવાસમાંથી સરદાર સરોવરમાં પાણીની આવક ત્રણ લાખ નવ હજાર એકસો સત્તાવીસ ક્યુસેક થઈ રહી છે જેની સામે નવ દરવાજામાંથી નેવું હજાર ક્યુસેક અને રિવર બેટ પાવર હાઉસમાંથી તેતાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં ઠલવાતા હાલ નર્મદા નદી બે કાંઠે વહી રહી છે બપોરે બે કલાકે નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ જીરો બે મીટરને પાર કરી ગઈ છે જ્યારે ઇનફ્લો ઘટીને બે લાખ પંચોતેર હજાર ક્યુસેક થઈ જતા નદીમાં ચાર હજાર ક્યુસેક પાણી છોડવાનું ઘટાડાયું છે હાલ ડેમ સત્યાસી પોઈન્ટ બાણું ટકા ભરાઈ ચૂક્યો છે એક ક્યુસેક પ્રમાણે અઠ્ઠાવીસ પોઈન્ટ ત્રણસો સત્તર લીટર પાણી પ્રતિ સેકન્ડે વહે છે જે જોતાં એક લાખ ચોત્રીસ હજાર ક્યુસેક ઠલવાતું પાણીને જોઈએ તો દર સેકન્ડે સ સાડત્રીસ લાખ લીટર અને પ્રતિ મિનિટે કરોડ લિટર પાણી ડેમમાંથી નદીમાં વહી રહ્યું છે ડેમમાંથી છોડાયેલ પાણીના જથ્થાને લઈ સલામતી અને સાવચેતીના ભાગરૂપે વડોદરા નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના સૌથી વધુ ગામોને એલર્ટ કરી દેવાયા છે તંત્રની તકેદારી સાથે નદી કાંઠે પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ પણ ગોઠવી દેવાયું છે